જય માતાજી બધાને, જય જોગણીમાં બધાને હેપી ન્યુ યર. ચશ્મા પહેરવા પછી પેલા. નવા વર્ષના રામ રામ સંજયભાઈ, જય માતાજી. એ નવા વર્ષના રામ રામ. અશોક, અશ્વિન, આશીષભાઈ, જય માતાજી. નવા વર્ષના રામ રામ, જય જોગણીમાં. કેમ છો? મજામાં છું. નવા વર્ષના રામ રામ સંજયભાઈ, જય જોગણીમાં. વિશાલભાઈ, તમને હેપી ન્યુ યર, દિવાળીના રામ રામ. લાઈક લાઈક કરવા માટે આભાર તમારો. કેમ છો સંજયભાઈ? મજામાં? વિશાલભાઈ મજામાં? રામ રામ, રામ રામ ભાઈ. બધા લાઈક કોમેન્ટ કરતા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. સેવી જઈ બધો દિવાળી? સુપર બસ તા સુપર જીવે એટલે બસ વિશાલભાઈ. અમારે દિવાળી થોડી જઈશ હારી, આ વખત તો હારી જઈએ. તો બધા લાઈક કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. આજે તો સયાજીનગર આવ્યો છું. સયાજીનગર કયું આવ્યું? એ એ કયો આવેલું છે વિશાલભાઈ?
કુકરવાડા જોડી માસીના ઘરે એવું. સરસ સરસ, સારું કેવાય. જય જોગણીમાં. આવો આદિત્યભાઈ, જય જોગણીમાં. Happy new year, Diwali, પેલા નવા વર્ષના રામ રામ. કેમ છો આદિત્યભાઈ? Happy new year, happy new year. માસી અમદાવાદ આવે છે ગરબામાં. હા, એવું માનસી આવે, માનસી કુંપાવત. રામ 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 રામ. નવા વર્ષના બધાને જય શ્રી રામ. રામ રામ. મારું ને તમારું આવતું વર્ષ વધારે દયાથી સારું જાય એવી હાર્દિક શુભેચ્છાઓ. હા, સાચી વાત. તમને પણ શુભેચ્છાઓ. આજે નવરી હતી, મારે જમવાનું બનાવવાનું નતું, તે કીધું લાઈવ કરું. ખાસા દિવસથી લાઈવ કર્યું નતું અને બધા રોમ રામ, હેપી ન્યુ યર કેવા થાય. કેમ છો? મજામાં શું આદિત્યભાઈ, તમે કેમ છો? નવા જોડાતા હોય સબસ્ક્રાઈબર કરી લેજો, લાઈક કરજો. ચેનલ હોય તો વિડીયોમાં કોમેન્ટ કરી દેજો. બધા મારા તરફથી હેપી ન્યુ યર. ઉંદેડીઓ જબરી થઈ જઈશ. ઓમ દોરણ ઓમ દોરણ ના. એટલી બધી ઉંદેડીઓ થઈ જાય ને. હું રાત્રે લાઈવ કરું છું, બે ટાઈમ મળે તો લાઈવ કરવા આવજો. સારું, કેટલા વાગે કરવાના આદિત્યભાઈ? ટાઈમ કેટલો? અમાર ગરબા વહી અત્યારે તો. જમી લીધું? ના ના, બાકી શું. અને ફાલ્ગુની બેન પણ આવી ગયા છે. Happy new year, happy new year તમને પણ. દિવાળી, નવા વર્ષના રામ રામ. નવ વાગે એવું, સારું.
લાઈક કરી આવો કિષ્નાભાઈ, આવો કિષ્નાભાઈ હન. જય માતાજી કિષ્નાભાઈ, જય જોગણીમાં, નવા વર્ષના રામ રામ. આદિત્યભાઈ, હેપી ન્યુ યર. ઉંદેરીઓ એવું કરે છે ને. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કૃષ્ણાભાઈ, કેમ છો? ઉંદેરીઓ હેરાન કરે મને. ફાલ્ગુની બેન ભૂલી ગયા કે શું? ફાલ્ગુની બેન કિસ આદિત્યભાઈ કિસ ફાલ્ગુની બેન ભૂલી ગયા. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ. કૃષ્ણાભાઈ, કેમ છો? કૃષ્ણાભાઈ, happy new year. ભાભીની happy new year. ના આદિત્યભાઈ, હમ. ફાલ્ગુની બેન, તમે કેમ છો? હેપી ન્યુ યર ફાલ્ગુની બેન. હા. કૃષ્ણાભાઈ, happy new year. ના આદિત્યભાઈ, હેપી ન્યુ યર ફાલ્ગુની બેન. ફોન તો કરતા નથી ફાલ્ગુની બેન. હા, મજામાં ભાઈ કિષ્નાભાઈ. હા, કિષ્નાભાઈ, ફાલ્ગુની બેન કે છે મજામાં ભાઈ. ઉંદેરીઓને કોક કરવું પડે, એટલી ઉંદેરીઓ થઈ જશે ને. લ્યો, મને તો કોઈ ગણતી જ નહીં આટલા બેઠેલી. ઓમ દોરું, ઓમ દોરું, ઓમ દોરું. શું કરવાનું કે બહુ ઉંદેરીઓ થઈ જઈ. તો નવા જોડાતા હોય લાઈક કોમેન્ટ કરતા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. આદિત્યભાઈ, કોઈને ફોન નહીં કરતી હું. હા આદિત્યભાઈ, ફોન તો આપણે બહેનો હોય ને કોઈને ના કરતો હોય. મારા પહાણે બધોનો નંબર હોય પણ હું કોઈને ખાસ ફોન કરતી નહીં. નંબર ડિલીટ થઈ ગયો કે શું? હા, નંબર ડિલીટ ના થયો હોય પણ કોમ બોમ હોય ને તો જ આપણે ફોન કરી શકીએ. તો બીજું કોઈ કોમ ના ફોન ના કરે કોમ વગર. હું કોઈ જ નહીં કરતી. મારા પહાણે બધાનો નંબર પણ હું નહીં કરતી. એટલે ઉંદેરીઓ જો બર હેરાન કરે મને તો. અને કોનની બુટ્ટી બાકી અને કોન બુટ્ટી જ નહીં પહેરી હશે. ફાલ્ગુની બેન, કેવું ચાલે હ બીજું કેમ કેવી જઈ દિવાળી? દિવાળી મારી.
મારો ફોન હમણાં ભૂલ પડતો હતો. પણ મારા જોડે નંબર ડિલીટ થઈ ગયા છે બધાના. હા, એવું છે. તે કોઈ વાંધો નહીં, લાઈવમાં જ નંબર આપી દેવાનો તમારો, જરૂર પડશે તો ફોન કરશી આદિત્યભાઈ. બસ ગીતાબેન, સરસ. મહેમાન છે અત્યારે. પેલા જેવા તો નહીં ને? હા, ફાલ્ગુની બેન, તે દિવસ મહેમાન હતા એટલા તો નહીં ને? સરસ સરસ, સારું હેડો. નવા લીધું છે એટલે નંબર નથી. હા, એવું છે. હા, તો કોઈક વોટ્સઅપમાં મેસેજ કરી દે ફાલ્ગુની બેન. ફાલ્ગુની બેન, રાત્રે લાઈવમાં આવજો. હા, હું એ લાઈવમાં આવી નવ વાગે. અમાર ગરબા ચાલુ ના થયા હોય ને તો આય ના. મેં કીધું એટલા બધા મહેમાન આયા. હે, આવજે બધા મિત્રો. કેમ કિસનાભાઈ, રોને થોડી વાર. મારું લાઈવ નવ વાગે કરું છું. સારું આદિત્યભાઈ, અમે આવશું તમારા લાઈવમાં. પણ મહેમાન એ દસ દિવસ રોકા. ઓહો, જબ તમારા મહેમાન જબરો. દિવાળી ટાઈમ હોય એટલે આવીએ કદાચ, પણ સારું. અમારે દિવાળી પતશે એટલે આવશે. આમાં નરદ આવશી, પણ અમારે તો આમ નહીં રહેતો બધા, થોડા દારા રોય પછી જતો રહે. પૂજાનો ટાઈમ થઈ ગયો ગીતાબેન. સારું સારું. આયા એ બદલ આભાર તમારો કિસનાભાઈ. આ એ વાત મહત્વની છે. હું ફેસબુકમાં ફેસબુકમાં બનાવી ચેનલ એકાઉન્ટ શું કહેવાય કિસનાભાઈ. અઠવાડિયામાં ત્રણસો સબસ્ક્રાઈબર ફોલોવર થઈ ગયો. આપણા મહેમાન ગુંદર જ. એવું. હારું હેડો. કિસનાભાઈ, આવજો. હા, કિસનાભાઈ દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો તો કિસનાભાઈ કહેશે કે હું જઉં તાર. ફાલ્ગુની બેન, હું તો બનાવી ચેનલ ફેસબુકમાં.
પણ એમાં તો સારા ડોલર થઈ રહ્યા. મુકતી નહીં કશી વિડીયો માતાજીના એવા મૂકું બધા. માતાજીના વીડિયો મૂકું, બીજું કોઈ નહીં મૂકતી. ફેસબુકમાં તો ના બનાવાય. અવરા બીજો મેસેજ ચેટલા કરું બાપા, કંટાળો આવે હિંમતો. એમાં મોનો કરવી પડે, હા, એમાં હજાર સબસ્ક્રાઈબર, હજાર ફોલોવર જ કરવા પડે એમાં. ગોવિંદભાઈએ કરી મની ચેનલ મોનોટાઈઝ થઈ જાય, મને કે કરો તમે તો તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જાય. મારા અઠવાડિયામાં તો બસો ત્રણસો સબસ્ક્રાઈબર તો થઈ ગયો, પણ મોનો તો થઈ જાય પણ ડોલર જલ્દી બને ના, વીસ સારા ના આવતા હોય તો. અને બીજી પબ્લિક આપણને એમને એમ લોહી પીવે મેસેજ કરી કરી, મને તો એ નહીં કંટાળો આવે. આખો દિવસ કોણ જોને હો મેસેજ એમને પડતા, હાય, હેલો, કેમ છો? એ ફેસબુકમાં તો કરાય નહીં પણ વરી કરી દીધી. ગોવિંદભાઈ કી કરો, કશું ના થાય, તો હું વરી કરી. પણ એમનેમ લોક મેસેજ કર કર કર. અડધો તો ફોને લગાવી દે. ઘેર ડખા ના થાય તો હારું. ઘેર ઈસકારા ન હોય તો સારું. ફોટો મારો મૂકેલો હતો ને તોય બદલી નાખ્યો મેં. ફોટો જોઈને બધો ખોટી પેલી એ કરી નકા તો ફોટો એ બદલી નાખ્યો. યુટ્યુબમાં ફોટો હતો ને એ હતો પણ હું બદલી નાખ્યો બસ. તે જમવાનું બનાવી દીધું ફાલ્ગુની બેન? જમવાનું બની ગયું તમારું? લ્યો ફોન આવી ગયો. પારસ. પારસ કટ થઈ ગયું.